Junagadh જિલ્લામાં ધાર્મિક સ્થળોએ આષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સતાધાર ધામ ખાતે પણ આષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સર્વે હિન્દુ સંસ્કૃતિ આજના મહિમાનું ખૂબ જ અનેરું મહત્વ હોય છે. ગુજરાતના સોમનાથ ક્ષેત્રમાં સતાધાર ધામમાં આષાઢી બીજના દિવસનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજના દિવસે સતાધાર ધામ ખાતે લાખો શ્રદ્ધાળુઓ દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો.
આજે અમી જરે છે ધરતી ઉપર આભા મંડળમાંથી. મહાન અંતરાત્મીયોના આજે આશીર્વાદ જરે છે અને ધરતી માથે રહેનારી દરેક પબ્લિકને સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને માનવવાદ અને માનવ કલ્યાણ થાય એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરશું, દ્વારકાધીશ પાસે. અને અમારા ઈષ્ટદેવ બિલેશ્વર મહાદેવ, અમારા ગુરુ ગીગા બાપુ અને અમારી પરંપરાના દરેક સંતો આ પરગણામાં પ્રાતવાસી કહેવાય છે, એટલે આ પરગણાને બહુ જ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે એવી અમારી પ્રાર્થના. જય આપો.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.